હલો.
ગુરુજી સીતારામ.
સીતારામ.
રથ, રતિ, અર્થી, સ્વાર્થી અને મહારથી આમાં શું ફરક?
રથ, રથી, સ્વાર્થી, અર્થી અને મહારથી આમાં શું ફરક?
હા ગુરુજી.
સારું લ્યો, ભલે ભલે. રથ, રથી, સ્વાર્થી, અર્થી અને મહારથી, બરાબર? તો હવે પહેલાં તો એક રથ, રથને ચલાવનારને રથી કહેવાય છે. રથ એટલે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ. આમ આ પાંચ તત્વથી બનેલું આપણું જે શરીર છે તે રથ છે. તો આ દેહરૂપી રથને ચલાવનાર જે છે તે રથી છે, એ જ આત્મા છે. પછી સ્વાર્થી, સ્વ એટલે પોતે, અર્થ એટલે જરૂરત. તો પોતાની જરૂરિયાત જ જે પૂરી કરવામાં મથ્યો રહે છે અને બીજાની જરૂરતોને પૂરી નથી કરતો તેને સ્વાર્થી કહેવાય છે, મતલબી કહેવાય છે. તો સ્વાર્થી કોઈ દિવસ પરમાર્થી બની શકે નહીં. પરમાર્થી સ્વાર્થી કોઈ દિવસ ન બની શકે, કારણ કે એ પરમાર્થ કાર્ય કરી જ શકે નહીં, બરાબર? તો રથ, રથી, સ્વાર્થી, પરમાર્થી, બરાબર? પરમાર્થી મેં ઉમેર્યું, ચલો ને. તો હવે જે સ્વાર્થી છે, આ દેહરૂપી રથની અંદર રથી જે આત્મા છે તે સ્વાર્થી હોય. હું ઘણીવાર કહું છું કે આત્માના ઘણા પ્રકારો છે, બરાબર? આત્મા એ જ મન માયાને પ્રગટ કર્યા છે, મનચિત બુદ્ધિ અહંકારને પ્રગટ કર્યા છે અને પોતે એમાં સ્વાર્થી બની ગયો છે. એને સાથ સહકાર સપોર્ટ આપે છે અને એમાં ફસાઈ ગયો આત્મા. આત્મા કહો, સુરતા કહો, જે કહેવું હોય તે, આમાં આ મોહમાયામાં ફસાઈ ગયો આત્મા કે સુરતી ફસાઈ ગઈ, બરાબર? તો હવે એ થયો સ્વાર્થી.
રથ પછી રથી ચલાવનાર અને સ્વાર્થી એટલે આત્મા આ મોહ માયાના સ્વાર્થમાં ફસાઈ જાય છે. જો આત્મા ફસાય નહીં તો એ પરમાત્માને મળી જાય ને એની મુક્તિ થઈ જાય ને એનું જન્મ મરણ ચક્કર ખતમ થઈ જાય. પરંતુ હવે સમજી લ્યો કે જે આત્મા કે જે સુરતા એ સ્વાર્થી જે છે, રથમાં રહી રથી બની અને સ્વાર્થમાં આવી ગઈ છે સુરતા, એટલે એ સ્વાર્થી બની છે. એને કોનો સ્વાર્થ છે? મુક્તિ મોક્ષનો. એને પણ મુક્તિ મોક્ષનો સ્વાર્થ લાગ્યો છે ને, તો મુક્તિ મોક્ષનો એનો જે સ્વાર્થ છે એ સરવાળે તો સ્વાર્થમાં જ આવે, પરમાર્થી ન કહેવાય. બરાબર? કારણ કે નરસિંહ મહેતાએ મુક્તિ નહોતી માગી. એ કહે છે વાણીમાં કે હરિના દાસ તો મુક્તિના માગે માગે જન્મો જન્મની ભક્તિ. અહીંયા સમજાય છે આપણને કે હરિના સાચા દાસ એ મુક્તિની પણ પરવા કરતા નથી, એ મુક્તિ માગતા જ નથી. અને મુક્તિ માગનારને પણ સ્વાર્થી જ કહેવાય સરવાળે. જોકે મુક્તિ મોક્ષ મેળવવો પણ જરૂરી છે. ભટકતો જે આત્મા છે ચોર્યાસીના ચક્કરમાં તેમાંથી બહાર કાઢવો, પણ ચોર્યાસીના ચક્કરમાંથી આત્માને બહાર કાઢવો, સુરતાને બહાર કાઢવી એ પરમાત્માની કૃપા થાય ને તો જ નીકળી શકે. લાખો કરોડો મથે છે, કોઈ નથી નીકળી શકતા, ઉલટાના ફસાતા જાય છે. નીકળી શકે સાચા સદગુરુ જો મળી આવે તો. બાકી અત્યારના યુગમાં ઢોંગી પાખંડી ધર્મ નામે ધંધા કરવાવાળા વધારે પડતા છે. ચેલિયું ચેલા મૂંડી એના પૈસા ભેગા કરી હડફી હડફીને મોજ શોખ કરનારા, મફતનું ખાઈ પીને જલસા કરનારા વધારે છે. અને સાચા જે સંત છે તે સ્વાર્થી નથી હોતા, તે પરમાર્થી હોય છે. જેમ કે હું ઘણીવાર કહું છું, આપણા કાઠિયાવાડના તમામ ધામો કોઈ દી ક્યાંય માગવા ગયા નથી. ભાંડ ભવાયા માગતા ફરે, આ લોકો માગવા નથી ગયા ક્યાં. આપણા કાઠિયાવાડના તમામ ધામો અનેકવાર હું નામ આપી ચૂક્યો છું. તો એ પરમાર્થ જ કરીએ જાય. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, કબૂતરોને દાણા, ચકલાઓને ચણ. હે તમે જોજો, એક એક ધામની અંદર લાખો તો કબૂતરા હશે.
અને માણસો એટલું એટલું આવે છે, એક રૂપિયા માગવામાં નથી આવતો. એ મારા કાઠિયાવાડના સાચા સંતો જે છે તે પરમાર્થી છે અને કોઈ જાતનો સ્વાર્થ નથી, એને મુક્તિની પણ સ્વાર્થ નથી, મોક્ષનો પણ એને સ્વાર્થ નથી. જિંદગી ભર સેવા જ કરીએ જઈશ. હે, જિંદગી ભર સેવા કરે, કોઈ દિવસ કોઈ પાસે માગતા નથી. અને માગતા ફરે છે એ સંત નથી. સંત હોય તે માગે નહીં. કેટલી વાર હું કહું છું, પતંગિયા દીવા પાસે જાય, દીવો પતંગિયા પાસે ન આવે. હે, તરસો કૂવા પાસે જાય, કૂવો તરસા પાસે ન આવે. અત્યારે કૂવા ગોતી રહ્યા છે તરસાને અને દીવા ગોતી રહ્યા પતંગિયાને, પણ નકલી હોય, અસલી ન હોય. તો હવે આપણે સ્વાર્થી સુધી પહોંચ્યા, બરાબર? તો આ દેહરૂપી રથમાં રહીને જે રથી આત્મા સ્વાર્થી બની ગયો છે, મતલબ મન માયા સાથે ફસાઈને એને મોહ લાગી ગયો છે સ્વાર્થનો, ત્યાં સુધી એ જીવન મરણના ચક્રમાં ફરતો રહે. તો જીવન મરણના ચક્રમાં ફરતો રહીએ એટલે એની અર્થી બની ગઈ. હમ અર્થી એટલે જેમાંથી આત્મા વયો ગયો, અરથી. રથી નીકળી ગયો એટલે અરથી બની ગયો. રથી અને અર્થી. હે, રથ એનો ખાલી, અર્થી થઈ ગયો, રથી એમાંથી વયો ગયો આત્મા સ્વાર્થમાં સ્વાર્થમાં, એટલે અર્થી બની ગયો. અર્થી એટલે નનામી જેને આપણે કહી. હે, પછી બૈરા રાખે એ ચોરાસીના ચક્કરમાં ચોરાસી વાર અર્થી બને, જન્મે મરે, જન્મે મરે, જન્મે મરે. રથમાં આવીને રથી બનીને ફરી પાછો હે સ્વાર્થી બનીને અર્થી બનતો રહીએ. તો હવે મહારથી, મહારથી એટલે શું? આત્મા જે છે તે રથી છે. રથને બરાબર ચલાવતા આવડે અને આ રથની અંદર લઈ રહી અને સ્વાર્થને બાદ કરી અને મહારથીને જો જાણી લઈએ તો મુક્તિ મોક્ષ થઈ જાય. પહેલાં તો આ પાંચ તત્વમાં રથમાં રહી અને રથીને જાણવું પડે છે. જાણનાર કોણ? કોણ જાણનાર? અને જણાવ જણાવનાર કોણ? જણાવનાર જે છે તે સાચા દેહધારી સદગુરુ છે. સાચા હો, નકલી ઢોંગી પાખંડી નહીં. અત્યારે પાખંડી ઢોંગીનો રાફડો ફાટ્યો છે, નકરી જાહેરાતો ચાલુ થઈ ગઈ છે, ભોળા પારોડાને ફસાવી રહ્યા છે. ગામડે ગામડે, ગલીએ ગલીએ, શહેરે શહેરે એક મોટું સંગઠન વધારી રહ્યા છે.
હવે સાચા સદગુરુ મળે એટલે પાંચ તત્વના રથની અંદર જે રથી છે ત્યાં સુધી કેમ પહોંચવું, કેવી રીતે ત્યાં સુધી આવવું, કેવી રીતે અવસ્થામાં રથીની અવસ્થામાં આવવું, એ ગુરુ જ્ઞાન બતાવે સાચા સદગુરુ. પછી એ રથી પોતાની અવસ્થામાં જ્યારે આવી જાય છે ત્યારે એનો સ્વાર્થ બધો છૂટી જાય છે. સ્વાર્થી હતો તે પરમાર્થી બની ગયો, સ્વાર્થ છૂટી ગયો. પરમાર્થી બની ગયો એટલે પછી મહારથીએ એની કૃપા કરી. કીડીથી કુંજર સુધી ચોર્યાસી લાખ જીવોને ચલાવનાર કોણ છે? રથી, આત્મા છે. તો મહારથી કોણ? તો રથી અને મહારથી, તો બધાના રથને ચલાવનારો રથી છે અને આ રથી છે અને બધા રથીઓને ચલાવનારો છે એ મહારથી છે. આખી દુનિયાને, વિશ્વના વિશ્વને, બ્રહ્માંડોના બ્રહ્માંડોને જે ચલાવનાર છે તે જ મહારથી પરમપિતા પરમાત્મા છે. એ પરમપિતા પરમાત્માને જ્યારે આત્મા જાણી લે છે ત્યારે એ સ્વયં મહારથીની અંદર આ રથી સમાઈ જાય છે અને સ્વયં મહારથી બની જાય છે. આ જગ્યાએ જીવન મરણનું ચક્કર ખતમ થઈ જાય છે. પરંતુ દેહધારી સાચા સદગુરુ મળે તો સંભવ છે, બાકી અસંભવ છે. તો દેહધારી સાચા સદગુરુ કોને કહેવા એના અનેક ઓડિયોમાં વ્યાખ્યા વિશ્લેષણ વિગતવાર હું કરી ચૂક્યો છું. એના લક્ષણો કેવા હોય, એની વાણી કેવી હોય, એની રહેણી કહેણી કેવી હોય, એ બધું કમ્પ્લેટ મેં બતાવી દીધું છે. સત્યની વાતો કોઈ કરનારા હોય, મોટી મોટા બણગા ફૂંકતા હોય, સત્યની વાતો જ કાંઈ ન થાય. આચરણ હોવું પડે, આચરણ જે બોલે તે પ્રમાણે ચાલતો હોય, લૌકિક દ્રષ્ટિએ અને અલૌકિક દ્રષ્ટિએ. લૌકિક દ્રષ્ટિએ પણ સત્કાર્ય જ કરતો હોય, સત્યનું જ આચરણ હોય ને અલૌકિક દ્રષ્ટિએ પણ હે એ ભક્તિ ભજનમાં જ આચરણમાં હોય, બણગા ન ફૂકે, ચેલિયું ચેલા ન મૂંડે, ધન એકઠું ન કરે, ફોર વ્હીલો ગાડીઓ ન લે, હે આશ્રમો ન બાંધે મોટા મોટા, બેંક બેલેન્સ ન કરે, અહીં ગુજરાતમાં જ નથી, આપણે થઈ અમેરિકા જતા કેટલી ટિકિટ થાય? દેશ વિદેશના હોત પૈસા ક્યાંથી આવે? એના ચેલ્યું ચેલા પાસે. મારો જ મિત્ર હતો, એને મેં જ કીધું હતું, તમે અમેરિકા સુધી આ બધું આવે છે ક્યાં તમારી પાસે? તો કે આપણે ઘણા શિષ્યો છે. ઠીક, તો તમે તમારો મસ્ત ધંધો ચાલુ લ્યો, કર્યા રાખો. એને જ ન્યૂ જર્સી ભેગા થયા હતા એકવાર ને ગુજરાતમાં ભેગા થયા હતા. એટલે આવું છે આમાં. હવે શું કરવું? હવે જે પરમાર્થી બની ગયો ને એની પાસે કાંઈ હોતું જ નથી. રેવા ઝૂંપડી ન હોય પ્રભુ. પરમાર્થીને સ્વાર્થીને તો બંગલા હોય છે, ગાડીઓ ફોર વ્હીલ હોય છે, ઢગલા ને ઢગલા પૈસા પણ આવતા હોય છે. હે, શું કરવું હવે આમાં? પરમાત્મા બચાવે, બાકી તો બધા ફસાઈ ગયા છે. હું ઘણી વાર કહું છું, બાવન અક્ષરી ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખે ને ભોળા પારવડા બિચારા ફસાઈ જાય છે આની અંદર. એ ફસાવવાળો એ નરકમાં સીધો અને ફસાવનાર એ નરકમાં, હમ બધા નરકમાં ફસાઈ ગયો એ નરકમાં, ફસાવનારો એ નરકમાં, બે નરકમાં જાય છે. એટલે કાંઈ ન થાય વિશેષમાં. એટલા માટે હું ઘણીવાર કહું છું કે કોઈ પણને તમે ચીંધો, કોઈને માનો કે કોઈ એક ભાઈને કોઈ ભયંકર બીમારી થઈ છે, તો એને તમે આંગળી ચીંધો, તમારો અનુભવ જો હોય ખરેખર, તો એક એવો ડૉક્ટર એને બતાવો જે પ્રકારનો રોગ હોય એ પ્રમાણે એમબીબીસી, એમએસ કે એમડી, બરાબર? તો એવો ડૉક્ટર એને બતાવો કે જ્યાં એનો રોગ ખતમ જ થઈ જાય, એનો રોગ મટી જ જાય. પણ તમે નકલી ડૉક્ટર પાસે મોકલશો તો ઉલટાનો રોગ એ વધી જશે ને બિચારો મૃત્યુ પામશે. બતાવો ડૉક્ટર, પરંતુ સાચા ડૉક્ટરને બતાવો, નકલીને નહીં, જે રોગ મટાડી દે. ડૉક્ટર એટલે અહીંયા ગુરુ સમજો અને રોગ એટલે જીવન મરણનું ચક્કર છે અને રોગ સમજો મહારોગ. આ મટાડી દઈએ ને તેને સાચો ડૉક્ટર કહેવાય. તો જેનું જીવન મરણનું ચક્કર મટાડી દઈએ એવા ડૉક્ટર રૂપી ગુરુ પાસે મોકલો તો તમને પુણ્ય મળે અને પહેલાંની મુક્તિ થાય. પરંતુ તમે નકલી પાસે, નકલી ડૉક્ટર પાસે મોકલો એટલે મહા અધર્મ તમે કરો છો ને પાપના પોટલા બાંધો છો. એક ફેરે ઊંડાણમાં જાજો, વિચારજો. હે, તો હવે વાણીને વિરામ આપીએ. સત્ય સનાતન ધર્મની જય.